પહેલા તો તમારા હાકલા અને પડકારા માટે respect you from the bottom of my heart યાર. હવે સાંભળજો, મળે છે નદીયું સમંદરને. આ માહોલ આખો છે વરસાદવાળો માહોલ છે, એટલે હિરણ ને પૂપનડી ને ભાદર ને શેતલ ને આ બધી વરસાદ વરસે નદીઓ ગાંડી થઈ જાય. દેવાયત ખવડ જીવે છે તમારા પ્રેમથી જીવે છે યાર. દુશ્મને જાજા છે પણ એથી પંદર પચાસ ગણા તો મારા ચાહક જાજા છે યાર. મળે નદીઓ સમંદરને, અરે એના નીર તો જુઓ, મન તો મારું હતું તમને મળવાનું, થોડી રાહ તો જુઓ યાર. એટલે રાજભાઈ બહુ સારી રજૂઆત અહીંથી કરી, ભાઈ વિક્રમભાઈ માલધારીએ પણ બહુ સારી રજૂઆત કરી, બેન અપેક્ષાબેને પણ અહીંથી એમના ભાવ રજૂ કર્યા. આટલી બધી સંખ્યામાં તમે આટલા બધા આ માહોલમાં, હમણાં તો વરસાદ ચાલુ હતો, તમને જે મારા ઉપર પ્રેમ છે એટલે બીજી વાર હજી I respect you from the bottom of my heart. તમે મને પ્રેમ કરો છો હું તમને કરું છું યાર. પ્રેમ વિના પામે નહીં ભલે હુનર કરો હજાર, કહે પ્રીતમ પ્રેમ વગર મળે નહીં નંદકુમાર. દુનિયા જીતવા માટે તલવારની જરૂર નથી, દુનિયા જીતવા માટે તો પ્રેમની જરૂર છે યાર. એટલે આમ ધીરજ રાખજો, હજી નંબર પડે છે, ફિલ્મ બાકી છે આખું યાર. ત્યારે માની વંદના કરી. આ બધા વડીલો, માતાઓ, બહેનો આટલી બધી સંખ્યામાં આપણો ડાયરો સંસ્કૃતિ સભર છે. આ એકાદી વાત એવી કરું કે અહીંથી કોઈક માતાઓ બહેનો કે આમાંથી યુવાનો ઘરે લઈને જાય અને સવારમાં જીવતરના કેડા બદલાઈ જાય એવી આપણી વાતો ઝવેરચંદ કાલિદાસ મેઘાણી જેવા રાષ્ટ્રીય શાયર જેને કીધા છે, એ મેઘાણીએ ઘૂંટી ઘૂંટીને વાતું લખી છે. આ હાલડું જે ગાયું ને રાજભાઈ શરૂઆતમાં, એ ઝવેરચંદ મેઘાણીનું લખેલું છે. અને ત્યારે ભગવતીને આ જેવા વિઘ્નહર્તા દેવ એટલે ગજાનંદ મહારાજ. અને હું હમણાં વિશાલભાઈને કહેતો, મેં કીધું આખું આ આદ્યશક્તિ મંડળ જે છે, હવે આપણે પટેલને આ નહીં રહેવા દો, આપણે આ હિન્દુ સમાજ આખો મળ્યો છે આયા, આપણે હિન્દુ બનવાની જરૂર છે. હવે હવે જ્ઞાતિના વાડા મુકાય તો મૂકી દેજો, અને છતાંય કોઈ જ્ઞાતિના ઝંડા લઈને ફરતા હોય તો એને માતાજી સુખી રાખે યાર. હા, અને આવો વિઘ્નહર્તા દેવ ગજાનંદ ગણપતિ મહારાજ શું કામ પૂજાય છે? જેને મા માતે પોતાનું માથું આપી દીધું હતું. ઇતિહાસ તો તમે જાણો છો, આ વાત આગળ ઉપર ઇતિહાસની કરું અહીંથી. પોતાની જનતા માટે, પોતાની મા માટે કોઈ દીકરો માથું આપી દે અને પછી દુનિયા જો એને સલામ કે દુનિયા એના પગમાં ન પડે તો તો એના બલિદાન ઉપર ધૂળ વળે યાર. એ ગજાનંદ મહારાજ છે આયા. અને એથી આગળ કહું તો જેનો બાપ દુનિયાનો દેવ છે, દેવનો દેવ મહાદેવ, હર હર મહાદેવ, આવો ભોળોનાથ.
અને ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા, એને તો આમ ચપટી ભભૂત આપી દે ત્યાં તો કુબેરનો ખજાનો આપી દે, આવો ભોળોનાથ છે. એટલે આવા કાંઈક ગુણ, એવી કાંઈક વાતો મારે તમારી સામે કરવી છે. જ્યાં મજા આવે ને આકલો પડકારો કરજો, બાકી વાતો સાંભળજો. ત્યારે ભગવતીની વંદના કરી, માને પ્રાર્થના કરી અને કાર્યક્રમના દોરને આપણે આગળ વધારી. સમય ઘણો થઈ ગયો છે, પણ મને એવું નથી લાગતું આ વસ્ત્રાલમાં રાતના દોઢ દી હોય એવું લાગે છે યાર. હા, અને આ બધા બેઠા એ તો ઘરે કઈ ને આવ્યા છે હવે રાણો રાણાની રીતે એમ. અને અમુક અમુક એવું કહીને આવ્યા હતા કે અમે બાર વાગે એકચ્યુઅલી આવી જવાના, એ તો નીકળી ગયા પાછા, એ બધા નીકળી ગયા. અને આપણે આનંદ કરવો છે, સંસ્કૃતિ સભર ડાયરો છે, મર્યાદા સભર ડાયરો છે. ત્યારે મને મા માટે યાદ આવ્યા ખડી, હે માં, તો બ્રહ્મલોક મઢડાનું હમીર ભગીરથ શિવ સોરઠ શિર ધરી, તો બ્રહ્મલોક મઢડાનું હમીર ભગીરથ શિવ સોરઠ શિર ધરી, એ વહ ધાર ખળખળ નીર નિર્મળ જ્યાં જ્યાં ગંગા અવતરી, અનબુધારવા તનુ સગર ચારણ એક નેહડામાં શ્રી. હા હા હા, શું તમારો પડકારો છે યાર, વારી જાઓ વારી જાઓ. એ નવ લાખ પોખણ અકળ નરહી એ જ હોનલ અવતરી માં, એ જ હોનલ અવતરી. કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું, કોઈને આગ લાગુ છું, કોઈને નૂર લાગુ છું. ખરેખર તો હું હાવ ખાલી છું, છતાં ભરપૂર લાગુ છું યાર. અને હવે સાંભળજો આ કડીમાં, તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં. ક્યારેક ક્યારેક એવું પાત્ર સામે આવી જાય યાર, અને હૈયા ભાન ભૂલી જાય. તમારી રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં. આ લોકોને લાગ્યું કે હું ચકચૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું, છતાં ભરપૂર લાગુ છું. અને હવે સાંભળજો, ભાવનગરનો નાજીર લખે છે, તમારી મારી કસોટી લેવામાં આવે, પરીક્ષા લેવામાં આવે તો આપણે તો એવા ક્યાંક ગુનાય કર્યા હોય, પાસ થાય કે નપાસ થાય, કસોટી પર તો નાજીર શું ખાલી કાચનો કટકો. જો કસોટી કરવામાં આવે, કસોટી પર નાજીર શું ખાલી કાચનો કટકો. પણ આ તો મોગલની મહેરબાની છે એટલે કોઈ નૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું, છતાં ભરપૂર લાગુ છું. અને હવે સાંભળજો, જો થાય સરખામણી તો ઉતરતા છીએ અને તે છતાં આબરૂ અમે તમારી દીપાવી દીધી. જો થાય સરખામણી તો ઉતરતા છીએ અને તે છતાં અમે આબરૂ તમારી દીપાવી દીધી. અરે એમના મહેલને રોશની આપવા અમે અમારી ઝૂંપડી જલાવી દીધી યાર.
જરૂર પડે ને તો કોકનું સારું થતું હોય, ભલું થતું હોય તો ભલે આપણા ઝૂંપડા હળગી જાય. આવા જીવન જીવ્યા ને બધા સમજદાર છો એટલે પેલી વાત મૂકી દઉં, પછી અહીંથી હજી મારે રજૂઆત કરવી છે. વિક્રમભાઈ, રામે લક્ષ્મણને કીધું, સાંભળજો આ બધાય યુવાનો માટે આ ખાસ વાત કરું કે લક્ષ્મણ ભાઈ, જેના જીવનમાં વિવેક ન હોય ને, જેના જીવનમાં ડિસિપ્લિન ન હોય, આદર્શ ન હોય, એનું જીવન ધૂળ છે, મૃત્યુ સમાન છે. એ આદર્શ વગરનું જીવન તો પૂરું થઈ જાય. એટલે રામે લક્ષ્મણે રામને કીધું કે મોટાભાઈ, વાત તમારી બહુ સાચી છે કે જીવનમાં આદર્શ ન હોય, વિવેક ન હોય, પૈસા હોય પણ વિવેક ક્યાં લેવા જાઓ, એ તો અંદરથી આવે, સંસ્કારમાં આવે. એ ભાઈ વાત સાચી છે તમારી, વિવેક ન હોય, આદર્શ ન હોય તો જીવન વ્યર્થ બની જાય. આ અવાજ ઓછો કરો વડીલ, તો જીવન વ્યર્થ બની જાય, એ વાત સાચી છે. પણ સાંભળી લ્યો મોટા ભાઈ, લક્ષ્મણ રામને કહે છે, આમાં પ્રશ્ન કરે છે કે આદર્શને અને વિવેકને રાખવામાં આખું જીવન પૂરું થઈ જાય, એનું શું કરવાનું? એટલે હવે સાંભળજો, રામ બોલ્યો છે મર્યાદા પુરુષોત્તમ લક્ષ્મણને, ભાઈ જેને આદર્શ રાખવામાં, જેને વિવેક રાખવામાં, ડિસિપ્લિન રાખવામાં, વિવેક એટલે ડિસિપ્લિન, જેને વિવેક રાખવામાં પોતાના જીવન વ્યર્થ કરી દીધા, આદર્શ રાખવામાં પોતાના જીવન ખપાવી દીધા, એ વ્યર્થ બની ગયેલા જીવન આવનારી પેઢીના આદર્શ પાત્રો બની જાય છે. દાખલા તો મીરાબાઈના દેવાય, દાખલા તો નરસિંહ મહેતાના દેવાય, જેને આદર્શ રાખવામાં પોતાના જીવન વિવેકમાં પૂરા કરી દીધા. એટલે બધા યુવાનોને કહું છું કે નાના મોટાનો વિવેક રાખજો. પૈસા કમાઈ લ્યો, વિદ્યાવાન બની જાઓ, રૂપિયા થઈ જાય, અને જરૂરી છે, માલ હે તો મોહબ્બત હે યાર, એટલે જરૂરી છે. પણ પૈસાની હારે હારે, સત્તાની હારે હારે તમારો વિવેક કોઈ દી ચૂકતાની દુનિયા કાયમ સલામ મારશે યાર. વિવેક વગરનું જીવન વ્યર્થ છે. અને આવા સંસ્કૃતિ સભર ડાયરામાં, આવા ભગવાન ગણપતિ મહારાજના ખોળામાં આપણે એનો આનંદ કરવા માટે આદ્યશક્તિ મિત્ર મંડળને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લ્યો. કેવડી મહેનત છે એની યાર. શું કામ કે સવે સવની રીતથી આ રાતને અજવાળી છે. હવે હવની રીતથી આ રાતને અજવાળી છે. કોઈએ દીવડા પ્રગટાવ્યા, કોઈએ પોતાની જાતને બાળી છે. આયા કોઈ પાર્કિંગમાં ઊભા છે, કોઈ વ્યવસ્થા કરતા હશે. આખું આદ્યાશક્તિ મંડળના એક એક યુવાનોને હું લાખ લાખ સલામ કરું છું કે આવો તમે વસ્ત્રાલવાસીઓને આનંદ કરાવવાનો મોકો આપ્યો યાર. આમાં કોઈનું નામ લેવા બેવું તો બહુ બધા છે આનંદભાઈ, કોનું કોનું નામ લઉં, પણ આ જેને જેને મહેનત કરી છે, હવે હવની રીતથી આ રાતને અંજવાળી છે. કોઈએ દીવડા પ્રગટાવ્યા, કોઈએ પોતાની જાત બાળી છે. આવો જ્યારે આનંદ કરાવવાનો આ માહોલ છે, તમે આટલી આતુરતાથી રાહ જુઓ છો. અરે તમારા માટે કહું તો આમ તો શું તમારા જેવો, પણ મારી તાસીર જુદી છે યાર. અને હવે સાંભળજો, મળવા તમને આવ્યો છું, થોડું માન તો આપો.
આ ગઝલ છે. તમે તો બહુ માન આપ્યું યાર, બહુ પ્રેમ આપ્યો. મને એમ થાય કહું તૂટવા માંડે, ભલે આંતરડા બહાર નીકળી જાય. યાર મળવા તમને આવ્યો છું, થોડું માન તો આપો. હું શું ભોળા હૃદયનો, અરે મારી રીસાવાની રીત જુદી છે. આમ તો શું તમારા જેવો, પણ મારી તાસીર જુદી છે યાર. આવો જ્યારે ત્યાં યુવાનોનો આકલા અને પડકારા અને આ બધા વાતો સાંભળવા બેઠા છો ત્યારે મને યાદ આવે ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ એક બ્રાહ્મણનો દીકરો લખે છે આપણી ગૌરવંતી ગુજરાત માટે. શું લખે? આહા વિક્રમભાઈ, આજનો ડાયરો તો જીવનમાં યાદ રહ્યો છે યાર. આ યાદગાર ડાયરો બની ગયો. સાલું ખબર નથી પડતી કઈ વાત કરું કઈ ન કરું, કહું તૂટે કડિયા તણી આજ અંગની ઊંડડિયા. હા હા, હવે સાંભળજો, આપણી ગુજરાતને લાડ લડાવ્યા. આપણે ભારત આખું જોતા હોય, આપણે વિદેશો જોતા હોય, આમાંથી બધા વિદેશ પણ ગયા હશે, પણ કવિ એમ કે છે ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ કે આપણું ગુજરાત છે કેવું, તો ગુજરાતની ઓળખાણ આપે છે. સાંભળજો મારું ગૌરવંતું ગુજરાત અને એનું પાણી કેવું છે. શું કીધું આમાં? તમ ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહમાં. એક વાર નહીં, બે વાર નહીં, ભગવાન દ્વારકાધીશ વયા ગયા ને પછી બાવન બાવન વખત તો નરસિંહ મહેતાના એકના પરચા પૂરવા દ્વારકા વાળો આવ્યો. આવો નરસિંહ મહેતા હતો અને ઘૂંટડે ઘૂંટડે જેને મીરાના ઝેર પીધા. અરે પ્રભુને પામવા માટે પીધા છે ઝેર કોણે? રાધા, રૂક્ષ્મણી, કુબજા નહીં. આ તો મીરાની પ્રીત જુદી છે. આમ તો શું તમારા જેવો, પણ મારી તાસીર જુદી છે યાર. ઘૂંટડે ઘૂંટડે મીરાના ઝેર પીવાય દ્વારકા વાળો આવ્યો. આ આપણું અને ઈ દ્વારકા વાળો ઈ ભગવાન કનૈયો. હવે સાંભળજો. આઈ ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહમાં, અનેક સંપદા પામ્યો જ્યાં સુદામો. ભાઈબંધ સુદામા જેવા મળે તો બનાવજો, બાકી ખદડાથી છેટા રહેજો યાર. આઈ ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહમાં, અનેક સંપદા પામ્યો જ્યાં સુદામો. મિત્રતામાં કોઈથી ગરીબાઈના કે રૂપિયાવાળાના લેવલ નો મપાય, અને લેવલ માપવા વાળા ભાઈબંધથી છેટા હાલજો. તમારા હગા ગરીબ હોય અને તમે રૂપિયાવાળા હોય, બહુ રૂપિયાવાળા હોય, તમારી આગળ Range Rover, Audi, Mercedes, B M W, Rolls Royce બધું હોય, પણ તમારા હગાવાલા હોય, તમારા ભાઈબંધ ગરીબ હોય અને એની ઝૂંપડીએ એના ઘરે જતા હરમ આવે તો સમજજો ધૂળ છે તમારા જીવતરમાં અને તમારા પૈસામાં યાર. ભાઈબંધ તો ગરીબ હોય. સુદામો ગરીબ હતો અને દ્વારકા વાળો તો હોનાની નગરીનો રાજા હતો. પણ આમ જ્યાં સુદામાને જોયો ત્યાં તો કૃષ્ણની આંખમાંથી આહુડાની ધારું મંડી થવા. સુદામાનો ખંભો છે ને એ ભીનો થઈ ગયો. એટલે સુદામાએ ભગવાનને હાથ જોડીને કીધું કે દ્વારકાવાળા રોવાના દી તો મારે છે, હું ગરીબ છું, મારી આગળ કાંઈ નથી અને તારી આંખમાંથી આહુડા પડે. ત્યારે કૃષ્ણ પરમાત્મા બોલ્યો છે, કે સુદામા આહુડા એટલા માટે પડે છે કે જે દ્વારકાનો રાજા થઈને બેઠો હોય અને એનો ભાઈબંધ આટલો ગરીબ, મારાથી મોડું કેમ થઈ ગયું? મારો ભાઈબંધની ગરીબાઈ જોઈને મને આહુડા પડે છે, મારાથી મોડું કેમ થઈ ગયું? આ મોડું કેમ થઈ ગયું ને એ વિચારમાં ને વિચારમાં સુદામાન કૃષ્ણને સાના રાખવા પડ્યા. આવા ભાઈબંધ મળે ને તો બનાવજો, બાકી એને છેટેથી રામ રામ કરી દેજો, કાંઈ ફેર ન પડે યાર. શું કીધું હવે? કેમ ભગત નરસિંહ જ્યાં નાચ્યો નેહમાં, અનેક સંપદા પામ્યો જ્યાં સુદામો. વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો.
આ બહેનો બેઠા છે એટલે કહી દઉં,
કઈ સતી? આ દીકરીઓને સતી કીધી છે. સિદ્ધરાજ જયસિંહ સોલંકી પાટણના રાજાએ ચડાઈ કરી ઉત્તર ગુજરાતમાંથી, જુનાગઢની હાર થઈ અને રાણક દેવીએ કીધું કે હવે ઘોડા તૈયાર કરો, મારી આબરૂ સલામત નહીં રહે. આ બોલજો, આ દીકરીઓએ પોતાના શિયળ જાળવવા માટે ખોળિયા ખાલી કરી દીધા. આજ પણ હોકાર.